નમસ્તે. ધોરણ 8માં સાતમું ચેપ્ટર આબોહવાકીય ફેરફાર, તેના વાસ્તે આજે આપણે બીજો પાઠ જોઈએ. આપણે પહેલા પાઠની અંદર શીખી ગયા global warming, green house effect, બરાબર ને? અને ગ્રીન હાઉસ ઇફેક્ટને અસર કરતા વાયુઓ વિશે પણ આપણે સમજી ગયા. ચલો, આપણે એ વાયુઓને ફરીથી આપણે સમજૂતી મેળવી લઈએ. તો ગ્રીન હાઉસ ઇફેક્ટને અસર કરતા વાયુઓ કયા કયા છે? તો ગ્રીન હાઉસ ઇફેક્ટમાં સક્રિય ફાળો આપતા વાયુઓ છે carbon dioxide, methane, nitrous oxide, chlorofluorocarbon અને હેલોકાર્બન. આ વાયુઓ ગ્રીન હાઉસ ઇફેક્ટ કરવામાં મદદરૂપ થાય છે. હવે આપણે એ પણ જોઈ ગયા કે કઈ કઈ વસ્તુઓ જવાબદાર છે આ ગ્રીન હાઉસ અસર કરતા વાયુઓનું ઉત્સર્જન કરવામાં. એ પણ આપણે જોઈ ગયા કે થર્મલ પાવર મથક, motor car, AC, TV, tube light, computer, fridge, આ તમામના લીધે સતત ને સતત વધારો થઈ રહ્યો છે. હવે આપણે તેમાં વધારે ઊંડાણથી સમજીએ તો પહેલું છે મિથેન. મિથેનનું અણુસૂત્ર છે CH4. ઈસવીસન 1750માં 315 ppm હતું. ઈસવીસન 2005માં 1764 ppm જેટલો ધરખમ વધારો નીચેના કારણોને લીધે નોંધાયો છે. એટલે કે મિથેન પહેલાં 1750માં 315 ppm હતો, જે 2005માં 1764 ppm થયો. અને શાના કારણે? તો એ અહીંયા તમને બતાવેલું છે કે એક વ્યક્તિ પ્રતિદિન, એટલે કે દિવસનું જે વસ્તુઓ ગ્રહણ કરે છે તેમાં લગભગ 80% વાયુ હોય છે. એક વ્યક્તિ પ્રતિદિન 22,000 વખત શ્વાસ લે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, એક વ્યક્તિ પ્રતિદિન 22,000 વખત શ્વાસ લે છે. આમ એક વ્યક્તિ પ્રતિદિન ઓક્સિજનયુક્ત વાતાવરણમાંથી 16 કિલોગ્રામ વાયુ સેવન કરે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, એક વ્યક્તિ પ્રતિદિન જે વાયુઓ ગ્રહણ કરે છે તેમાં લગભગ 80% વાયુ હોય છે. એક વ્યક્તિ પ્રતિદિન 22,000 વખત શ્વાસ લે છે. એક વ્યક્તિ પ્રતિદિન ઓક્સિજનયુક્ત વાતાવરણમાંથી 16 કિલોગ્રામ વાયુ સેવન કરે છે, એટલે કે લે છે. કારણ આપ્યું છે અને મિથેન વાયુનું ઉત્સર્જન આપ્યું છે. પશુઓના ઉચ્છ્વાસ અને ચયાપચયની ક્રિયા, તો એમાં મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે 14 કરોડ ટન. ડાંગરની ખેતી કરવામાં આવે છે તો તેના કારણે મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે 15 કરોડ ટન. જ્યારે સેન્દ્રિય કચરો સડવાથી મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે 7 કરોડ ટન. તો આ તેના કારણ છે. મિથેન વાયુનું ઉત્સર્જન થવાના કારણો કયા? તો પહેલું તો આપણે વ્યક્તિ જે પ્રતિદિન વસ્તુ ગ્રહણ કરે છે તેમાં વાયુ હોય છે, બરાબર. બીજું, પશુઓના ઉચ્છ્વાસ અને ચયાપચયની ક્રિયા, ડાંગરની ખેતી અને સેન્દ્રિય કચરો સડવાથી આ મિથેન વાયુનું ઉત્સર્જન વધે છે. હવે છે નાઇટ્રસ ઓક્સાઇડ.
નાઇટ્રસ ઓક્સાઇડનું પ્રમાણ 270 પીપીએમથી વધીને હાલ 319 પીપીએમ થયું છે. મિત્રો, ફરીથી યાદ રાખજો, નાઇટ્રસ ઓક્સાઇડનું પ્રમાણ 270 પીપીએમથી વધીને હાલ 319 પીપીએમ થયું છે. ક્લોરોફ્લોરાકાર્બન, જેને આપણે ટૂંકમાં સીએફસી કહીએ છીએ, Foam, plastic, fridge, AC circuit સર્જન, એરોસેલ સ્પ્રે, 1 માઇક્રોફોનથી 10 માઇક્રોફોન ક્રોન આકાર ધરાવનાર સૂક્ષ્મ કણોને એરોસેલ કહે છે. મિત્રો, ફરીથી એરોસેલ કોને કહીએ છીએ? 1 માઇક્રોક્રોનથી 10 માઇક્રોક્રોન આકાર ધરાવતા સૂક્ષ્મ કણોને એરોસેલ કહે છે. વગેરેના વપરાશથી સીએફસીમાં વધારો થાય છે. મિત્રો, ફરીથી સીએફસીમાં વધારો શાના કારણે થાય છે? Foam, plastic, fridge, AC circuit સર્જન, એરોસેલ સ્પ્રે વગેરેના વપરાશથી સીએફસીમાં વધારો થાય છે. 23 જાન્યુઆરી 1995ના યુનોના સંયુક્ત ઠરાવથી દર વર્ષે 16 સપ્ટેમ્બરને ઓઝોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ઓઝોન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ઓઝોન દિવસ કોને, કયા દિવસે ઉજવવામાં આવે છે? તો 23મી જાન્યુઆરી 1995ના યુનોના સંયુક્ત ઠરાવથી દર વર્ષે 16 સપ્ટેમ્બરને ઓઝોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 2007નું વર્ષ 1980 પછી સૌથી વધુ ગરમ હતું. એટલે કે 1980નું સૌથી વધારે ગરમ હતું, એ પછી 2007નું જે વર્ષ હતું એ વિશ્વનું સૌથી વધુ ગરમ વર્ષ તરીકે રહ્યું હતું. હવે ગ્લોબલ વોર્મિંગની અસર, તો ગ્લોબલ વોર્મિંગના કારણે કઈ કઈ અસરો આપણને જોવા મળે છે? તો વનસ્પતિની ઉત્પત્તિ, તેમની વૃદ્ધિનો સમય અને આયુષ્યમાં ફેરફાર આવી રહ્યા છે. વનસ્પતિ, બરાબર, પહેલાં જે ઉત્પત્તિ અને તેનો સમય હતો તેમાં હવે ઘણો બધો ફેરફાર આપણને જોવા મળે છે. મિત્રો, આ ટૂંકનોંધ તરીકે પૂછાઈ શકે છે, હા, એટલે ખાસ ધ્યાન રાખજો કે ગ્લોબલ વોર્મિંગની અસરો ટૂંકનોંધ લખો. તો ગ્લોબલ વોર્મિંગની અસરોમાં વનસ્પતિની ઉત્પત્તિ, તેમની વૃદ્ધિનો સમય અને આયુષ્યમાં ફેરફાર આવી રહ્યા છે. પક્ષીઓની અમુક જાતિઓ લુપ્ત થઈ રહી છે. દાખલા તરીકે ચકલી અને ગીધ. પહેલાં ચકલી બહુ જ જોવા મળતી હતી, પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે ઘણી બધી એવી પક્ષીઓની જાતિ છે જે લુપ્ત થઈ રહી છે અને ચકલી અને ગીધ જેવા પક્ષીઓ આપણને હવે જોવા મળતા નથી, એટલે તે ખૂબ ખૂબ જ ઓછા જોવા મળે છે. હિમાલયની 2000 નદીઓ પીગળી ગઈ. હિમાલયમાં જે નદીઓ છે એમાંની 2000 જેટલી નદી બરફની પીગળી ગઈ.
જો અહીંયા તમને ફોટો પણ દેખાડેલો છે, બરાબર ને, કે મે 2001, જુલાઈ 1 2003 અને જૂન 19 2006. તો જ્યારે મે 2001, 12 મે 2001માં બરફ એકદમ કઠણ તમને જોવા મળે છે અને 2003 અને 2004માં ધીમે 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 પીગળતો હોય તેવો સ્વરૂપમાં તમને જોવા મળે છે. તો હિમ નદીનું તબક્કાવાર થયેલું પરિવર્તન, એટલે કે આ હિમ નદી છે તે હવે ધીમે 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 પીગળી રહી છે. છેલ્લા 10 વર્ષમાં દુષ્કાળ, વાવાઝોડા, અતિવૃષ્ટિ અને પૂરની માત્રાઓ વધી રહી છે. જ્યાં વરસાદ વધુ પડતો હતો તેની માત્રા હવે ત્યાં ઓછી થઈ રહી છે. રાજસ્થાન અને દુબઈમાં ભારે વરસાદનો અનુભવ, ચેરાપુંજીમાં અનાવૃષ્ટિ. એટલે કે જ્યાં વધારે વરસાદ પડતો હતો ત્યાં ઓછો થવા લાગ્યો અને જ્યાં સતત નહોતો જ આવતો, જેને આપણે રણ વિસ્તાર કહી શકતા હતા, ત્યાં હવે વધારે વરસાદ પડે છે. ખેતીમાં કઠોળનું ઉત્પાદન ઓછું થઈ ગયું છે. જે ખેતી થાય છે એની અંદર જે કઠોળનું ઉત્પાદન થાય છે તે ખૂબ જ ઓછું થઈ ગયું છે. જમીનમાં પાણીનું સ્તર ઘટી ગયું છે. પહેલાં જમીનની પાણીનું સ્તર ખૂબ ઊંચું હતું, તમે થોડુંક ખોદો એટલે તમને પાણીનું મળી આવે, પરંતુ હવે પાણીનું સ્તર કેવું થઈ રહ્યું છે? ઘટી રહ્યું છે, નીચું જઈ રહ્યું છે. હિમ નદી પીગળવાથી સમુદ્ર જળ સ્તર વૃદ્ધિ થઈ રહી છે. સમુદ્ર કાંઠાના ધોવાણનું સ્તર પણ વધી રહ્યું છે. હવે નદી પીગળે એટલે નદીનું પાણી ક્યાં જાય છે? સમુદ્રમાં જાય છે, જેના કારણે તે જે સમુદ્ર છે એનો સ્તર વધી રહ્યો છે અને એના કારણે જે સમુદ્ર કાંઠાના વિસ્તાર છે તેનું ધોવાણ થઈ રહ્યું છે. તાપમાન વધતા માણસો ડિહાઇડ્રેશન અને કુપોષણનો શિકાર બને છે. ઘણી વખત આપણે એવું જોતા હોય કે એટલું બધું ગરમી લાગે છે તો આપણને ચક્કર આવી જાય, બરાબર ને? તો તાપમાન વધવાના કારણે માણસોમાં ડિહાઇડ્રેશન અને કુપોષણનો શિકાર વધે છે. ઋતુચક્રમાં પરિવર્તન આવી જશે. શિયાળા અને ઉનાળાની ઋતુઓની લાક્ષણિકતા બદલાશે. આપણે જોઈએ છે કે ઋતુ પરિવર્તન, પહેલાં જે પ્રમાણે ઋતુઓ ચાલતી હતી એ પ્રમાણે હવે ઋતુ નથી ચાલતી. ક્યારેક હવે વધારે પડતી ગરમી લાગે છે, શિયાળો ઓછો થતો ગઈ રહ્યો છે અને વરસાદની સિઝન પણ આપણને હવે ખબર નથી પડતી ક્યારે વરસાદ આવે છે અને ક્યારે જતો રહે છે. તો આ ઉનાળા અને શિયાળાની જે લાક્ષણિકતાઓ છે તેમાં પણ હવે બદલાવ થશે. ગુજરાતની દરિયાઈ સપાટી 25 સેન્ટીમીટર જેટલી વધતા જમીનની ખારાશ વધશે. હવે દરિયાની જમીન કેવી હોય? ખારી હોય. તો ગુજરાતની જે દરિયાઈ સપાટી છે તેમાં 25 સેન્ટીમીટર જેટલું વધી ગયું છે અને એના કારણે જે જમીન છે એ ખારી વધી થઈ રહી છે. ખેત ઉત્પાદનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જે ખેતીમાં ઉત્પાદન છે તેમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. Cholera, dengue, malaria, yellow fever, સ્વાઇન ફ્લૂ વગેરે રોગોનું પ્રમાણ હવે વધી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છે કે ના સાંભળ્યા હોય એવા નામ હવે આવે છે બીમારીના, બરાબર ને? તો નવા નવા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. કેવા કેવા રોગો? તો cholera, dengue, malaria, yellow fever, swine flu, આવા રોગોનું આપણે પ્રમાણ વધી રહ્યું છે. માલદીવ, બાંગ્લાદેશ, ફિલિપાઇન્સ ટાપુઓ, વેસ્ટ ઇન્ડિઝ ટાપુઓ અને ઓસ્ટ્રેલિયા ખંડના કાંઠાના વિસ્તારો ડૂબમાં હશે, એટલે કે ડૂબી રહ્યા છે. ગ્રીન પીસ સંસ્થા મુજબ ઈસવીસન 2100માં, એટલે કે 2100માં ગુજરાતમાં વસતા આશરે 55 લાખ લોકોને સ્થળાંતર કરવું પડશે. આપણે તો જાણીએ છીએ કે ભાઈ, આપણા ગુજરાતને સૌથી લાંબો દરિયા કિનારો મળ્યો છે, બરાબર ને? પણ દરિયા કિનારામાં હવે પાણીનો પ્રવાહ વધતો જાય છે અને એના કારણે આશરે ગ્રીન પીસ નામની જે સંસ્થા છે તેમણે એવી અનુમાન કર્યું છે કે 2100ની વર્ષમાં ગુજરાતમાં આશરે 55 લાખ લોકોએ દરિયા કિનારેથી સ્થળાંતર કરવું પડશે. વૈશ્વિક તાપમાનમાં વધારાને લીધે ફૂલો ખુશ્બુ ગુમાવી રહ્યા છે. હવે આપણે પહેલાં ગુલાબની સ્મેલ, જો ગુલાબ કે મોગરો મૂક્યો હોય ને તો છેક દૂર સુધી આપણને ખબર પડી જાય કે હા, ગુલાબ અને મોગરો છે. પરંતુ હવે આ જે ખુશ્બુ જે છે એ ખુશ્બુ હવે ફૂલો છે એ પોતાની ગુમાવી રહ્યા છે. મધપૂડા હવે નામશેષ થઈ રહ્યા છે. પહેલાં તો જ્યાં જુઓ ત્યાં મધપૂડા આપણને જોવા મળતા હતા, પરંતુ હવે આપણને મધપૂડા ખૂબ જ ઓછા જોવા મળી રહ્યા છે. જુઓ, પૃથ્વી પર તાપમાન વધારતા પરિબળો, તમને અહીંયા ફોટો બતાડેલો છે. તો પહેલું છે કે સૂર્યમાંથી આવતું ગરમી, બરાબર ને? તો તે પૃથ્વીનું તાપમાન વધારે છે. બીજું ફ્રીજ, તો ફ્રીજનો સતત ઉપયોગ. હવે કોના ઘરમાં ફ્રીજ નથી, બરાબર ને? આપણે હવે તો ફ્રીજ રાખવું એ જરૂરી બની ગયું છે, બરાબર? તો ફ્રીજ એ તાપમાનમાં વધારો કરે છે. ઘણી બધા ફેક્ટરી છે, એ ફેક્ટરીના કારણે એમના ધુમાડા નીકળે છે અને એના કારણે ગરમીમાં સતત વધારો, તાપમાનમાં વધારો જોવા મળે છે. એસી, હવે તો એસી વગર પણ આપણે નથી રહી શકતા, તો આ પણ ગરમીમાં વધારો કરી રહ્યા છે. આ તમામ કારણો છે, પરિબળો, પરિબળો એટલે કે કારણો, જેના કારણે તાપમાનમાં CO2નું ઉત્સર્જન થાય છે, એટલે કે તાપમાનમાં વધારો થાય છે. હવે બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત, એટલે કે એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેનો ઉપયોગ કરીને આપણે આ તાપમાનમાં ઓછું કરવાનો પ્રયત્ન કરી શકીએ છીએ, બરાબર? જેને આપણે બિન પરંપરાગત ઉર્જાનો સ્ત્રોત કહેવાય, જે આપણને કુદરતી રીતે મળે છે, તેનો ઉપયોગ કરીને આપણે વાતાવરણમાં વધારો કરતા પરિબળોનો ઓછો કરી શકીએ છીએ. તો એમાં સૌથી પહેલું છે સૌર ઉર્જા. આપણે બધા જ જાણીએ છીએ કે સૂર્ય આપણને આપણે ખરીદવો નથી પડતો, બરાબર ને? તો સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીને આપણે ગરમીમાં વધારો થતો અટકાવી શકીએ છીએ. પવન ઉર્જા, તો પવન ઉર્જાનો ઉપયોગ કરીને પણ આપણે ગરમીમાં વધારો અટકાવી શકીએ છીએ. પવન સૌર ઉર્જા અને ભરતી ઓટ ઉર્જા. મિત્રો, ખાસ યાદ રાખજો કે બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત કયા કયા છે? તો સૌર ઉર્જા, પવન ઉર્જા, પવન સૌર ઉર્જા અને ભરતી ઓટ ઉર્જા. તમને અહીંયા ફોટો પણ દેખાઈ જ રહ્યો છે જોડે જોડે. ફરીથી યાદ રાખજો કે બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો કયા કયા? સૌર ઉર્જા, પવન ઉર્જા, પવન સૌર ઉર્જા અને ભરતી ઓટ ઉર્જા. આ ચાર શું છે? બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે, જેનો ઉપયોગ કરીને આપણે તાપમાનમાં ઘટાડો કરી શકીએ છીએ. હવે ગ્લોબલ વોર્મિંગ તો થાય છે, પણ એના બચવાના ઉપાયો આપણે કરી શકીએ છીએ. આ ગ્લોબલ વોર્મિંગ વધવાનું કારણ પણ માનવી જ છે. માનવીએ એમની પોતાની જે અલગ અલગ જે નિયમો બદલી નાખ્યા છે, રહેવા કરવાની જે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે. તો આપણે તેના બચવાના ઉપાયો પણ કરી શકીએ છીએ. કેવી રીતે, કયા કયા છે? હવે આ પણ ટૂંકનોંધમાં પૂછી શકાય છે કે ગ્લોબલ વોર્મિંગથી બચવાના ઉપાયો જણાવો. તો જુઓ, CO2નું ઉત્સર્જન કરનારા સ્ત્રોતોનો ઉપયોગ ઘટાડવો જોઈએ, વૃક્ષારોપણ કરવું, વૃક્ષોનું જતન કરવું, જંગલો કાપવા ન જોઈએ. વનીકરણથી કાર્બન ઓછો થાય છે, એટલે કે આપણે વૃક્ષોનું રોપણ કરવું જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ. પોલિથીન બેગનો ઉપયોગ ટાળવો જોઈએ. આપણે જે પ્લાસ્ટિકની કોથળીઓ યુઝ કરીએ છીએ તો એને આપણે કરવો જોઈએ નહીં. ખાતર અને જંતુનાશક દવાઓનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. હા, આપણે જંતુનાશક દવાઓ નાખવી પડે છે, બરાબર, અને ખાતર પણ ઉપયોગ કરવો પડે છે, પણ તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. સમુદ્રમાં લોહકણોનો છંટકાવ કરવો, જેથી પ્લેન્કટન નામના તરલ જીવોનો વિકાસ થાય અને તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરતા હોવાથી ગ્લોબલ વોર્મિંગથી બચી શકાય છે. ફરીથી યાદ રાખજો કે સમુદ્રની અંદર શાનો છંટકાવ કરવો જોઈએ? તો લોહકણોનો છંટકાવ કરવો જોઈએ. આ લોહકણોના કારણે પ્લેન્કટન નામના તરલ જીવો વિકાસ થાય છે. આ લોકો શું કામ કરે છે? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે તેઓ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે, જેથી કાર્બન ડાયોક્સાઇડ ઓછો થાય અને ગ્લોબલ વોર્મિંગથી આપણે બચી શકીએ. સજીવ ખેતી અપનાવવી, એટલે કે લીલો પડવાશ અને છાણિયું ખાતર વાપરવું જોઈએ. પશુઓના ખોરાકમાં બાયોટિક ભેળવવા જોઈએ, જેથી પશુઓના જઠરમાં જે મિથેન પેદા થાય છે એ જે બેક્ટેરિયા છે તે અંકુશમાં રહે. તો મિત્રો, ખાસ યાદ રાખજો કે પશુઓના ખોરાકમાં બાયોટિક ભેળવવા જોઈએ. ઘર ઉપયોગી સાધનોનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. ફ્રીજ છે, ટીવી છે, પછી આપણે લાઇટ, પંખા છે, એનો આપણે વિવેકપૂર્વક ઉપયોગ, જ્યાં જરૂર નથી તો ત્યાં તેને આપણે બંધ કરી દેવા જોઈએ. પરિવહનના સાધનોનો પણ વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. જ્યાં જરૂર હોય કે ચાલતા આપણે જઈ શકીએ છીએ તો ત્યાં ચાલતા જઈ શકાય છે, બરાબર ને? એના માટે આપણે ગાડી કે એક્ટિવા લઈ જવાની જરૂર હોતી નથી. તો આ રીતે આ સાધનોનો, એટલે કે પરિવહનના સાધનોનો ઉપયોગ આપણે વિવેકપૂર્વક કરવો જોઈએ. વસ્તી વૃદ્ધિ અટકાવવી જોઈએ. સતત જે વસ્તીમાં વધારો થઈ રહ્યો છે એ વધારો આપણે ઘટાડવો જોઈએ.
વીજળીની બચત માટે હવા ઉજાસ કુદરતી રીતે ઉપલબ્ધ બને તેવી વ્યવસ્થા કરવી જોઈએ. એટલે કે આપણને બહારથી જ હવા ઉજાસ સારી મળી શકે કુદરતી, બરાબર, એવી આપણે વ્યવસ્થા કરવી જોઈએ કે જેથી આપણે પંખા, લાઇટ વધારે કરવા ન પડે. ઇકો ફ્રેન્કલી કાગળનો વપરાશ કરવો જોઈએ. ઘરની આજુબાજુ છોડ અને વૃક્ષોનો ઉછેર કરવો જોઈએ, જેના લીધે આપણને સારો એવો ઓક્સિજન પ્રાપ્ત થઈ શકે. કુદરતી સંપત્તિનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. આપણને કુદરત દ્વારા ઘણી બધી એવી સંપત્તિ મળે છે, તો આ સંપત્તિનો આપણે વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પેટ્રોલિયમ પેદાશોનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પેટ્રોલ દ્વારા જે પેદાશો આપણને મળે છે એ પેદાશોનો આપણે ખૂબ જ સરસ રીતે વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પાણીનો કરકસર ભર્યો ઉપયોગ કરવો જોઈએ. પાણી આપણે જ્યાં ત્યાં ફેંકી દઈએ છીએ, તો આપણે પાણીનો સતત કરકસર ભર્યો ઉપયોગ કરવો જોઈએ. આપણે ત્યાં પાણીમાં તો વધારો છે, સમુદ્ર વધી રહ્યા છે, પણ એ સમુદ્રનું પાણી પીવા લાયક નથી, બરાબર ને? એટલે પાણીનો આપણે કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. વરસાદી જે પાણી છે તેનો હંમેશા સંગ્રહ કરવો જોઈએ. સીએનજીનો વપરાશ વધારવો જોઈએ. અને આ બધા ઉપયોગ કરવાથી, આ બધા ઉપાયો કરીએ તો આપણે ગ્લોબલ વોર્મિંગથી બચી શકીએ છીએ. તાપમાનમાં થતી વૃદ્ધિની અસરથી બચવા આપણા રહેણાંક કેવા હોવા જોઈએ? એટલે કે આ જે તાપમાન વધી રહ્યું છે તો એની અસરથી આપણે બચવું હોય તો આપણા જે રહેવાના સ્થળ છે એ કેવા હોવા જોઈએ? તો રહેઠાણમાં સૂર્યપ્રકાશ પૂરતા પ્રમાણમાં મળી રહે તેમજ હવાની અવરજવર થાય તે રીતે બારી બારણા, છત વગેરે રાખવા જોઈએ. રહેઠાણની છત વધારે તપે કે ઠરે નહીં તેથી ઢાળવાળી તેમજ નળિયાવાળી ગોઠવણી બનાવેલી હોવી જોઈએ. એટલે કે જો વધારે તપે નહીં એના માટે આપણે એમ ઢાળ જેવા નળિયા રાખવા જોઈએ. રસોઈ માટેનો ચૂલો, કોલસાની સગડી કે ગેસનો ધુમાડો રહેઠાણની ઉપર જતો રહે તેવી રસોડામાં ચીમની ગોઠવવી જોઈએ. હવે તો ચીમની થાય છે, બરાબર, ઘણા બધાના ઘરે ચીમની નાખેલી હશે. કેમ? તો કે આ જે ધુમાડો છે એ ધુમાડો સીધો ક્યાં જતો રહે છે? રસોડાની બહાર, બરાબર ને? તો એ રીતે ચીમની ગોઠવવી જોઈએ. હવે જુઓ, સૌથી વધારે ઉપયોગ આપણે જો કરતા હોઈએ તો તે છે કાગળનો ઉપયોગ કરીએ છીએ. કાગળ વગર આપણે ચાલતું જ નથી. આપણે ભણીએ છીએ, લખીએ છીએ, બધું જ કાગળ, બરાબર ને? કાગળ વગર આપણે રહી શકીએ છીએ? તો જો હું તમને જાણ કરું, અહીંયા બતાવેલું છે કે 1 ટન કાગળ બનાવવા માટે કઈ કઈ વસ્તુ વપરાય છે. તો 1 ટન કાગળ બનાવવા માટે 4400 કિલો વોટ વીજળી, 30,000 લીટર પાણી અને 11 વૃક્ષોના લાકડાનો માવો વપરાય છે. હવે આપણે કાગળ 1 ટન એટલે કે 20 કિલો કાગળ જોઈતો હોય તો 11 વૃક્ષોના લાકડાને કાપવા પડે, કારણ કે તેનો માવો બનાવવા માટે 4400 કિલો વોટ તો વીજળી જોઈએ અને 30,000 લીટર પાણી જોઈએ. તો 1 ટન કાગળ બનાવવા માટે કઈ વસ્તુ જોઈએ છે? તો 1 ટન કાગળ બનાવવા માટે 4400 કિલો વોટ વીજળી, 30,000 લીટર પાણી અને 11 વૃક્ષોના લાકડાનો માવો વપરાય છે. તો આના ઉપરથી આપણે પણ એ પણ કહી શકાય કે ભાઈ, જેમ બને એમ આપણે કાગળનો ઉપયોગ કરકસરપૂર્વક ઉપયોગ સામાન્ય રીતે કરવો જોઈએ. જ્યાં જરૂર નથી ત્યાં કાગળ આપણે ફાડી ફાડીને ફેંકવા જોઈએ નહીં. પર્યાવરણને બચાવવા વૈશ્વિક નીતિ, એટલે કે પર્યાવરણને બચાવવા માટે વિશ્વએ કઈ નીતિ અપનાવી છે? માનવ પોતાની પ્રવૃત્તિઓથી પર્યાવરણનો વિનાશ કરી રહ્યો છે એવું વિશ્વને સમજાતા ઈસવીસન 1972માં સ્વીડનના પાટનગર સ્ટોકહોમ ખાતે પર્યાવરણ બચાવવા બેઠક મળી હતી. મિત્રો, ખાસ યાદ રાખજો, વિશ્વને હવે ખબર પડી ગઈ કે માનવ પોતાની પ્રવૃત્તિઓથી શું કરી રહ્યું છે, તો કે પર્યાવરણનો વિનાશ કરી રહ્યું છે. અને આ વસ્તુ સમજાઈ અને એના કારણે ઈસવીસન 1972માં સ્વીડનનું પાટનગર સ્ટોકહોમ ખાતે પર્યાવરણ બચાવવા માટેની બેઠક મળી. ત્યારબાદ બ્રાઝિલના રિયોડી જાનેરો ખાતે પૃથ્વી સંમેલન મળ્યું. મિત્રો, ખાસ યાદ રાખજો, 1972માં સ્વીડનના પાટનગર સ્ટોકહોમ ખાતે પર્યાવરણ બચાવવા માટે બેઠક મળી, જ્યારે એના પછી બ્રાઝિલના રિયોડી જાનેરો ખાતે પૃથ્વીનું સંમેલન મળ્યું. ગ્લોબલ વોર્મિંગ સંદર્ભે વિશ્વ સ્તરે ડિસેમ્બર 2009માં ડેનમાર્કની રાજધાની કોપનહેગનમાં એવું નક્કી કરવામાં આવ્યું કે વિકસિત રાષ્ટ્રો કાર્બન કટ એટલે કે ગ્રીનહાઉસને અસર કરતા વાયુનું ઉત્સર્જન ઘટાડવાની નીતિ સ્વીકારતા નથી અને વિકાસશીલ રાષ્ટ્રો ગ્રીનહાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવા માટે દબાણ કરી રહ્યા છે. એટલે કે ગ્લોબલ વોર્મિંગ સંદર્ભે એક વિશ્વ સ્તરે ડિસેમ્બર 2009માં ડેનમાર્કની રાજધાની જે કોપનહેગન છે ત્યાં આગળ એવું નક્કી કરવામાં આવ્યું કે જે વિકસિત રાષ્ટ્રો કાર્બન કટ સ્વીકારતા નથી અને એટલે કે જે વિકસિત છે, જેનો વિકાસ થઈ ગયો છે, તે લોકો કાર્બન કટ સ્વીકારતા નથી અને વિકાસશીલ રાષ્ટ્રો ગ્રીન હાઉસને અસર કરતા વાયુઓ ઉત્સર્જન ઘટાડવા માટે દબાણ કરી રહ્યા છે. એટલે કે જે લોકો વિકાસશીલ છે તે લોકોને ઉપર દબાણ કરી રહ્યા છે કે તમે લોકો વધારે પડતો ગ્રીન હાઉસ ઇફેક્ટ અસર ગ્રીન હાઉસને અસર કરતા વાયુનું ઉત્સર્જન કરો છો, પણ સામે તે પોતે કશું જ કરતા નથી.
વિકાસશીલ દેશોના વિકાસ માટે 100 અબજ ડોલર સહાય આપવી. એટલે કે જે વિકાસ કરી રહ્યા છે, આપણો દેશ એ વિકાસશીલ કહેવાય, તો આવા આપણા દેશ જેવા જે વિકાસશીલ દેશો છે એમના વિકાસ માટે 100 અબજ ડોલર સહાય આપવાની એવું નક્કી કરવામાં આવ્યું. આ બેઠકમાં 45 દેશોના 59 જેટલા સંશોધન પેપર્સ દ્વારા વિશ્વના નેતાઓને બદલાતી આબોહવા માટે ગંભીરપણે વિચાર કરતા કરવામાં આવ્યા. એટલે કે 45 જેવા દેશો હતા, જેમાં 59 જેટલા સંશોધન પેપર્સ, અલગ અલગ સંશોધનના પેપર્સ માટે વિશ્વના જે નેતાઓ છે એ લોકોને વિચાર કરી દીધા કે આગળ જતાં જો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો એક સમય એવો આવશે કે ગરમીમાં સતત વધારો થશે અને પૃથ્વી ઉપર રહેવા લાયક આપણે રહી શકીશું નહીં, એટલી ગરમી વધી જશે. વિશ્વમાં સરેરાશ નાગરિક 4.5 મેટ્રિક ટન કાર્બન વાયુ છોડે છે. ભારતનો નાગરિક વાર્ષિક સરેરાશ 1.2 મેટ્રિક ટન કાર્બન છોડે છે. અન્ય વિકાસશીલ દેશો તો ઘણો ઓછો કાર્બન વાયુ છોડે છે. તેમના વિકાસ માટે મોટા પાયા પર છૂટ આપવી જોઈએ. જો વિકાસ કરવો હોય તો કાર્બન વાયુ તો વધે, બરાબર ને? કાર્બન વાયુ તો વધે. આપણા ભારતની વાત કરીએ તો ભારતના નાગરિક સરેરાશ, વાર્ષિક સરેરાશ 1.2 મેટ્રિક ટન છોડે છે, બરાબર? અને બીજા વિકાસશીલ દેશો તો ઘણો ઓછો છોડે છે. તો જો તેમનો વિકાસ કરવો હોય તો મોટા પાયા પર તેને છૂટ આપવી જોઈએ. જ્યારે અમેરિકા જેવા દેશો છે એ દેશો પોતાનો વિકાસ કરી રહ્યા છે, થઈ ચૂક્યો છે, તો એવા દેશોના પર નિયંત્રણ લાવવું જોઈએ. કારણ કે અમેરિકા જેવા દેશમાં કેમ નિયંત્રણ લાવવું જોઈએ? કારણ કે તેમનો પ્રત્યેક નાગરિક 20.6 મેટ્રિક ટન કાર્બન વાયુ ઉત્સર્જન કરે છે. આપણા ભારતનો વાર્ષિક વાત કરીએ તો 1.2 મેટ્રિક ટન કાર્બન છોડે છે, જ્યારે તેમનો પ્રત્યેક નાગરિક 20.6 મેટ્રિક ટન કાર્બન વાયુ ઉત્સર્જન કરે છે. એટલે કે જે વિકાસશીલ છે તેમને થોડીક છૂટ આપવી જોઈએ અને જે વિકસિત દેશો છે તેમના ઉપર થોડુંક નિયંત્રણ લાવવું જોઈએ, આવું નક્કી કરવામાં આવ્યું. અને આ રીતે જો વ્યવસ્થિત રીતે સમજૂતી સમજીને, જો આપણે વાતાવરણને સમજીને ચાલીએ તો આપણે પણ ગ્લોબલ વોર્મિંગની જે અસરો થઈ રહી છે તેનાથી આપણે બચી શકીએ છીએ. મિત્રો, તમને આ પાઠમાં સમજણ પડી હશે, બરાબર ને? સાથે સાથે હું તમને અહીંયા સ્વાધ્યાયનો ફોટો પાડીને મોકલું છું, બરાબર? આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોને ચોપડીમાંથી શોધીને સમજવાનો પ્રયત્ન કરજો અને જે પાઠ છે એ પાઠને એકદમ શાંતિથી સમજીને વાંચશો તો તમને વધારે મજા આવશે. અને આપણે પણ એવું કરીએ, આ પાઠ સમજૂતી એટલા માટે જ આપી છે કે આપણે પણ એવું કરીએ કે જેના કારણે આપણે વાતાવરણમાં ગ્લોબલ વોર્મિંગની અસર વધે તેવું કાર્ય આપણે ન કરીએ, વૃક્ષોનું જતન કરીએ, વૃક્ષો વાવીએ, બરાબર ને? સ્વાધ્યાયના પ્રશ્નો તમે સારી રીતે સમજીને વાંચજો અને તૈયાર કરજો. નમસ્તે. ધોરણ 8માં સાતમું ચેપ્ટર આબોહવાકીય.